હું વિદેશ વિશે ક્યારેય ખોટું નહીં બોલતો, પણ વિદેશને જે બનાવી દીધું છે લોકોએ એના વિશે બોલું છું. એક માણસ મને કહે કે ભાઈ, અહીંયા હું મોજથી જીવું છું, સુખ મનાવું છું, અને એની જિંદગીમાં હું જોતો હોય કે મસ્ત મોંઘી એવી ગાડી છે, મસ્ટેંગ ટાઈપ, હન હન કરીને ચલાવતું હોય, રોડ ઉપર અલકઈઓ મારતો હોય છે, હું એને કઈ રીતે સુખી નહીં સમજતો. એ મનથી જેટલો બીમાર છે એના જેવું બીમાર મને કોઈ બીજું આજુબાજુ લાગતું નહીં. હવે એ આઈને મને કહે છે કે ભાઈ, હું જો વિદેશમાં સુખી છું, તમે કેમ ખોટું બોલ્યા? એનો હું શું જવાબ આપવાનો? એને પોતાને જ ખબર દેખાતું નહીં, હું શું બતાવવાનું? હવે ઘણા લોકો કહે છે કે તમે કેમ ગયા છો વિદેશમાં અગર તમને આવું બધું હોય તો? તો મારું અહીંયા આવવાનું કારણ એ જે લોકો આખું બધા આવે છે એ નથી, મારું આખું કારણ અલગ છે. ક્યારેક મને કહેવાનો મોકો કંઈક મોટા પ્રમાણમાં મળ્યો તો જ હું કહીશ, કેમ કે વાત એટલી જબરજસ્ત છે કે હલકામાં ના ઉડાવાય. હા, હું કોઈ ખાલી વિદેશવાળા લોકો માટે એટલો ગાંડો નથી કે એમના વિશે જ ખોટું બોલી જાઉં છું. ભારતના લોકોનું પણ એવું જીવન છે કે એમને અમુક વસ્તુ કહેવી જરૂરી છે. તો મેં શરૂઆત અહીંથી કરી છે, કેમ કે હું અહીંયા છું. હવે થોડા વર્ષમાં તો હું પાછો ત્યાં આવી જ જઈશ ભારતમાં, પણ જેટલો સમય છે એટલા સમય અહીંનું જે પણ દેખાય છે સાચું એ હું કહેવાનો. અમુક લોકો કહેતા હોય છે કે અગર તને આટલું બધું થતું હોય તો તું કેમ ત્યાં ગયો છે, પાછો આવી જા. એને મને એમ કહેવું, મારે મારો જવાબ એમ છે કે તમે તમારા મમ્મીના પેટમાંથી બહાર આવો ત્યારે તમને આજુબાજુ કંઈક ખોટું દેખાય તો શું મમ્મીના પેટમાં તમે પાછા જતા રહો છો? નહીં જતા રહેતા ને. કંઈક ખોટું દેખાય તો લડો. જો કે તમે તો લડતા પણ નહીં હો, પણ આ એક સામાન્ય વાત છે કે કંઈક અહીંયા ખોટું મને દેખાઈ રહ્યું તો હું બોલવાનો. એનો એ મતલબ થોડીક ભારત પાછા આવી જાઓ, એ આવવાનો છું, પણ તમારે કહેવાથી તો હું આવવાનો નહીં. હું મારી રીતે જ્યારે મારું વ્યવસ્થા એવી જળવાઈ ગઈ, સહી થઈ ગઈ, આવી જઈશ. એનું ઘણા લોકોનું જીવન અહીંયા સારું પણ થયું છે. અગર તમે એ રીતે આવતા હોય કે ભાઈ જીવનને કંઈક અલગ રીતે કંઈક સારું એવું કરવું છે, એના માટે અલગ જગ્યાએ મૂવ થાવ ના તે બધું, યા પોતાની જિંદગી કંઈક સારી કરવા માંગો છો અલગ રીતે, એ રીતે નહીં કે ભાઈ લોકો કહે છે કે ભાઈ આ પૈસા કમાઈ લો, બંગલો બાંધી લો, સુખ મળી જશે, એ રીતે નહીં. પણ અહીંયા મોટાભાગે તો એ જ લયમાં આવે છે કે સામાજિક પ્રતિષ્ઠા મળી જાય, યા પછી ત્યાં જઈને ઓહો મોજ મારીશું, આ તે બધું. તો એ બધા લોકો ખાલી હાથે જીવનમાંથી કંઈ લેતા નહીં, પાછા જ ખાલી હાથે જાય છે. પણ માની લો કે એવું માણસ છે કે જે પોતાની આજુબાજુ જે રહે છે ત્યાંથી છૂટવું છે અને નહીં ગમતું, કંઈક સારી જગ્યાએ જવું છે, એમ માનીને કદાચ અહીંયા આવ્યો હશે તો એ થોડો એ થોડો તો સુખી થવાનો હોય, તો બી બધા નકલી સુખી છે એનું એક પ્રમાણ આપો. અહીંયા વિદેશમાં મારું નોકરી છોડવાનું કારણ હતું એક કે જે એક પીઆર તો મારે લેવું જ નહોતું પહેલાંથી, પણ એક રસ્તામાં આવી ગયું હતું કે ભાઈ ગુજરાતી ભાઈ છે, એમનું એક રેસ્ટોરન્ટ છે બ્રામ્પટનમાં, ત્યાં આગળ હું પીઆર માટે એ મને મેનેજરની જોબ આપવા તૈયાર છે, કોઈક ઓળખીતાનું હતું, એમને મને મળાયો હતો. ત્યાં આગળ હું ગયો તો મને શું કીધું કે ભાઈ તને અહીં મેનેજર એક ગુજરાતી જોઈએ છે, કેમ કે એના ત્યાં બધા ભૂરિયા કામ કરે છે, ત્યાં કંઈક મારા પોતાનો માણસ એક જોઈએ છે, તને બધું જ શીખવાડું હું. એમ કિચનમાં એ ચાલુ કર્યું, કિચનમાંથી તને કીધું કે ભાઈ પેલા બહાર જે છે ડ્રિંક કરવાનું આ તે બધું.
એ શીખવાડીશ. એટલે ડ્રિંક કરતા નહીં, પણ ડ્રિંકનું જે બધું જે હોય છે તે સિસ્ટમ એ બધું રેસ્ટોરન્ટની બધી જ મને શીખવાડશે. મેં કોર્સ પણ એ કરેલો હતો. ત્યાં મેં ચાલુ કર્યું ત્યારે શરૂઆતમાં મને કિચનમાં એક જીવ કાપવા આપ્યું. એ દરિયાઈ જીવ હતું એક, એની પૂંછડી કંઈક ખેંચવાની આવે કે એવું કંઈ હતું. ફ્રોઝન હતું, મરેલું હતું, પણ મારી હાથમાં તો એક જીવ છે ને એવું મને થયું. મેં કીધું આવી જગ્યાએ મેં કીધું કામ હું ના કરી શકું અને આ વસ્તુ જે થયું એને ઇગ્નોર પણ ના કરી શકું, કેમ કે આ આવું વેચાઈ રહ્યું છે, લોકો ખાઈ રહ્યા છે, મતલબ કંઈક ખોટું છે. ધીરે ધીરે બધું મેં શોધવાનું ચાલુ કર્યું કે ભાઈ આ કઈ રીતે હું બધું બંધ કરાવી શકું. યા મને ખબર પડી કે ભાઈ આ તંત્ર બહુ જ મોટું છે અને ખાલી એક દેશ પૂરતું નહીં, આખા વિદેશોમાં બધી જગ્યાએ બહુ જ ખરાબ તંત્ર આનું ચાલી રહ્યું છે કે ભાઈ પ્રાણીઓ કપાઈ રહ્યા છે. વિચાર કરો, ઓનલાઈન ગૂગલ ઉપર સર્ચ કરો કે દિવસના કેટલા પ્રાણીઓ કપાય છે. છસો કરોડ યા છસો પચાસ કરોડ જેટલા પ્રાણીઓ દિવસના કપાય છે ખાલી માણસોના સ્વાદ માટે. અને એ બધાને જન્મ પણ કેવી રીતે આપવામાં આવે છે? જબરજસ્તી. એ જન્મતા નહીં, સામે કુદરતી રીતે નહીં જન્મતા, કૃત્રિમ રીતે માણસો એને જન્મ આપે છે. એમાં ગાય ભેંસો વિશે પણ ખબર પડી. હવે બધી જગ્યાએ આવું થાય છે. તો મેં કીધું ક્યાંકથી તો ચલો બોલવાનું સ્ટાર્ટ કરું, આગળ મને રસ્તો દેખાઈ જશે. આમ પણ કરિયરમાં ને એ બધું એટલો બધો મને શોખ નહોતો કે સારું એવું કરિયરમાં કંઈક સેટ કરું, કેમ કે કરિયરનો અર્થ જ મને એટલો બધો મગજમાં ટેન્શન જ નહોતું કરિયર વિશે. એનું કારણ કરિયર શું છે? પૈસા તમે આખી જિંદગી કમાઈ રહો એના માટે એક વસ્તુ છે, એ તો ગમે ત્યાંથી તમે કમાઈ શકો. બાકીનું કરિયરનું જે બનાવ્યું છે માથા ઉપર લોકોએ ચડાવી દીધું છે, એટલું કંઈ છે બી નહીં એ તો વસ્તુ.
મારો પાંચ વર્ષનો અનુભવ કે શા માટે વિદેશમાં જઈને પણ કોઈ ખુશ નથી અને ઉપરથી તમને મૂર્ખ બનાવે છે કે અહીંયા તો સુખ શાંતિ છે, એ બધી જ વસ્તુ બતાવતો વિડીયો આ છે. આ વિડીયોમાં એવી એવી વાતો છે કે પોતે જ સમજી જશે કે હા, ભાઈની વાત સાચી છે, વિદેશમાં સુખ નથી. અને મારી બનાવેલી Gujarati psycho thriller short film psycho saaybo જોવા માટે આ બાજુના વિડીયો ઉપર ક્લિક કરો અને જોઈ નાખો.